હેલો ગાઈસ, તો નોકરી જઈને આવી ગયા છે નાઇટની, ફટાફટ ઘેર આવી ગયા, દેખાય છે તમને. અને પછી મમ્મી બનાવી દીધું છે ચા અને ખાવા માટે રોટલી, મસ્ત મજાની રોટલી બનાવી દીધી છે. ફટાફટ કીધું ચલો ખાઈ લે એમ, પણ બ્રશ કરવાનું બાકી હતું એટલે ફટાફટ મેં કીધું બ્રશ કરી નાખીએ, ટ્યુબ લઈને અને ફટાફટ ગવા મંડી પડ્યો, તો ફટાફટ બ્રશ કરી નાખ્યો અને પછી લઈ લીધી ચા અને બે રોટલી લઈ લીધી નાસ્તો કરવા માટે. તો ચલો ફટાફટ ચા અને રોટલી ખાઈ લઈએ અને પી લઈએ. આવી ગયા છે ને વેદોભાઈ ચા નહીં પીતા એટલા માટે એમ દૂધ ફર્સ્ટ ક્લાસ દૂધ ગરમ કરી દીધું છે. અમારા મમ્મી બેન રહ્યો, આ મમ્મી બેન ઉઠી જાય છે. રોટલી અને દૂધ, ભોણો છે, ભોણો વેકેશનમાં આવે છે મમ્માના ઘેરે, એટલે ચા અને દૂધ ને ઓહો હો. ચા તો નહીં પીતા, ખાલી દૂધ જ પીવું છે. વેદાભાઈ ચા પી લીધી અને પછી પોણી પાવાનું ઢોરણું, તો ચલો ફટાફટ ઢોરણ પોણી પાઈ દઈએ. અને પછી આપણે આવી ગયા રાયગઢથી મોનો મોમો, એટલે ફટાફટ ચા બનાવી દીધી મમ્મીએ અને ચા પી લીધી. અને પછી વધી એટલે મમ્મી કે તમે પી લો, એટલે મેં કીધું લાવો હડો આપણે પી લઈએ, થોડી વધે એટલે આપણે પી લેવાની ફટાફટ. અને પીને પછી પપ્પા ગયા હતા ઊંઝ, ઊંઝ જઈને લાવ્યા હતા સાબરદોન ગાય માટે, બે કોથળા હતા સાબરદોનના, તે ફટાફટ ઉતારી નાખ્યા નેચર. અને પછી બનાવવાનું જમવાનું, એટલે હું લહણ ફોલવા બેસી ગયો અને જોડે દ્રાક્ષ લઈને બેસી ગયો. દ્રાક્ષ મીઠી મીઠી મસ્ત મજાની ખાઈ લીધી. અને પછી થોડી વધી એટલે પછી મમ્મી બેન બેસી ગયો. હે ગાઈસ, મમ્મી બેન ખાવા બેસી ગયો છે દ્રાક્ષ, ખાટી ખાટી દ્રાક્ષ. અને જમવાનું બનાવો તો હેડો, તેમ ટાઈમ થયો ને 11 વાગ્યા. હે લહણ બહણ ફોલ નાખ્યું છે, ફટાફટ જમવાનું બનાવ. એકલી એકલી ખાય છે, હું એ ખાઈ લીધી છે ગાઈસ, મમ્મી બેન ખાવા બે. અને પછી શાક બનાવવાનું હતું તો ફટાફટ શાક વઘારી નાખ્યું, જોરદાર મસ્ત ટેસ્ટી. બે
ખાધું
રોધી તો રોધું છે.
તમારી બુનનો ભાઈ કરું.
હા, લાયા તું એમને મેં લઈને આ ગાવ 11 કિલો હતા એમને એમ.
મને હું ખબર ભાઈ, કઈ ના લેવા લેવા હાથ બોલો.
બાને કીધું મુએ ને ગંગામાં
બાલી નથી કઈ મન.
એ લાઈન મેલ્યા છે, હું એમને એમ લઈ જાઉં.
બાલી નથી કઈ.
હા, હું કીધું એમને એમ હાથ એમ હું ઘેર તો લોથરો રોમ કાશી નથી કીધું એમ. હું
ગાઈસ, વાગી ગયા છે 11 વાગી ગયા છે. મમ્મી બેને મસ્ત મજાનું જમવા બનાવવાનો લોટ બધો છે, ફટાફટ લોટ થઈ ગયા તૈયાર, એટલે પછી રોટલી બનાવી દઈ. વાહ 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 ગાઈસ, સરસ મજાની દાળ બનાવી દીધી છે અને રોટલા આ સાઈડ પાપડ કરી નાખ્યું છે અને આપણે ખાઈ લેવાનું. ચલો ફટાફટ જમી લઈએ. મસ્ત મજાનું દાળ બનાવી દીધી છે, રોટલા.
ગાઈઝ, વાગી ગયા છે 12, 12:30 થઈ ગયા છે. મસ્ત મજાનું જમી લીધું છે અને હવે ઊંઘવાનું દેખાય છે. મમ્મી બે હશે, ટીવી જોવું. તો વાગી ગયા છે 3 અને ઉઠી ગયો ફર્સ્ટ ક્લાસ અને મસ્ત મજાનું બાથરૂમમાં જઈને મોઢું ધોઈ નાખ્યું. મસ્ત ઠંડા ઠંડા પાણી આવતું હતું, ફટાફટ મોઢું ધોઈ નાખ્યું. અને પછી ફ્રીજમાંથી કાઢી નાખ્યો બાટલો અને લોટો ભરીને ઘસ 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 પાણી ઠપકારી દીધું અને પી લીધું. મસ્ત મજા આવી ગઈ. ઠંડુ પાણી પીવાનું ના એટલે મજા જ આવે કંઈ અલગ છે. અને પછી મૂકી દીધી ચા, મસ્ત ફર્સ્ટ ક્લાસ કડક આદુ નાખીને. અને ચા પછી લઈ લીધી, એટલે ચા પછી પીવા બેસી ગયો. મસ્ત એક વાટકી હતી ચા, પીધી એટલે આખું શાંતિ પડી ગઈ, મસ્ત જોરદાર. અને પછી મમ્મી બેન બેસી ગયો હતો ઘઉં સાફ કરવા માટે, કારણ કે કિંજલબેનને લઈ જવાના છે વિંછિયા ઘઉં, એટલા માટે ફટાફટ મમ્મી સાફ કરવા બેસી. અને પછી ઢોરોને પાણી પાવાનું હતું, હું પાણી પાઈ દીધું. અને પપ્પા આવી ગયા તે પાણી પાવા. અને ડોલ મૂકી એક, એટલે પેલી કે હું પીવું, પેલી કે હું પીવું. પપ્પા આવી ગયા બીજી ડોલ લઈને, એટલે જુદી મેલી દીધી. અને પછી જતો રહ્યો નેચર ગીતામાને બેહને પાણી પાવા માટે. દેખાય છે પાણી પીવડાવી દીધું છે. અને પછી હુશેલ નાખવાનું હતું એમનું, એટલે ફટાફટ કીધું હુશેલ નાખવાનું છે, એટલે હું ફટાફટ કેમેરો મૂકી દીધો અને હુશેલ નાખવા માટે તો પેલું ભરી નાખ્યું. અને પછી બનાવવાની હતી, પપ્પા કે હુકડી બનાવવાની છે. ચાલો હડો હુકડી બનાવવાની છે, પપ્પા હુકડી બનાવે અહીંયા મસ્ત ફર્સ્ટ ક્લાસ. મેં પકડી લીધું છે લોટ હાથમાં, કારણ કે પછી નાખવો પડશે. અને પછી લોટ નાખીને દેખાય છે ટેસ્ટી મસ્ત પપ્પા બનાવે છે. અને પછી તૈયાર થઈ જાય અને પછી ફટાફટ કાઢી નાખી થાળીમાં. થાળીમાં કાઢીને હું એ લેવલ કરી નાખ્યું, મસ્ત લેવલ કરીને અને મસ્ત ચોરસ લીટા પાડી દીધા. લીટા એટલે કે કાપી નાખ્યું. અને પછી આપણે મોકલવાની હતી હિંમતનગર અજયભાઈ માટે, આરુષભાઈ માટે, સંજયભાઈ માટે, બધા માટે મોકલવાની હતી. ફર્સ્ટ ક્લાસ ડબ્બો ભરી લીધો અને આટલી હતી એ હું એ ઘેર ખાવા રવા દીધી. અને પછી આવી ગયો, હું નામ તો ખબર નહીં, પણ ડુંગળી લેવાની હતી. ફર્સ્ટ ક્લાસ ડુંગળી લઈ લીધી, 10 કિલો ડુંગળી લઈ લીધી, એટલે જોવું પડે ના, મસ્ત ડુંગળી લઈ લીધી છે. મમ્મી કે ડુંગળી લેવાની છે, તો ચલો ફટાફટ ડુંગળી લઈ લીધી, પેલાને મોકલી દીધો, ચડાવી દીધું, એટલે જતો રહે ઘેર.
લ્યો.
પછી હતી હુકડી બાબાના આપવાની હતી, બાબાના આપવા ગયો.
ઓ, સારું કર્યું લે. કોણ બનાવી?
બાબો તો ખુશ થઈ ગયો.
હમણાં અપાય મને. એમ કર. સારું છે, મને.
મને તો સારું ભાઈ.
હેલો ગાઈસ, તો વાગી ગયા છે 6 વાગી ગયા છે સરસ મજાના. અને મમ્મી બેન સાફ સફાઈ કરે છે અને વાહિદું ભરવાનું છે, ફર્સ્ટ ક્લાસ વાહિદું ભરવાનું છે. મમ્મી બેન વારી દો છે અને ફટાફટ હું ચરાવી દઉં, પછી કાઢવાનું છે દૂધ, બરોબર ને? વાળી દો અને પછી દૂધ કાઢવાનું છે. વાહ વાહ વાહ, પવન કેવો ઠંડો ઠંડો આવે છે. અને પછી કાઢવાનું હતું ગાયનું દૂધ, રેલ લાઈન છોડી નાખ્યો. ફટાફટ મમ્મીને એ વધી દે નુઝરું દેખાય છે, ગાય તો મસ્ત ઊભી છે, તાવર મૂકી દીધા છે અને નુઝરું બોધી નાખ્યું. મમ્મી મને ખેંચવા બેસી ગયો દૂધ અને આ એક તો કંટાળો કરસ. ફટાફટ દૂધ કાઢી નાખ્યું એટલે પછી મળીએ તમને. તો વાગી ગયા છે 8, સરસ મજાના 8 વાગી ગયા છે અને મમ્મી બેને જમવાનું ફર્સ્ટ ક્લાસ બનાવી દીધું છે. શાક તો મેં બનાવ્યું, બરોબર, ડુંગળી બટાકાનું શાક વઘારી નાખ્યું હતું ચકાચક. અને મમ્મી બેને રોટલી બનાવી દીધી છે ફર્સ્ટ ક્લાસ અને વાતો કરે છે.
હોભળ્યું છે?
કિંજલબેનનો ફોન છે, કિંજલબેનનો ફોન ચાલુ છે અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ બાબાને બોલાવી દઈએ અને જમી લઈએ.
હમ.
અને જમીન પછી તેઓ તો બેસવા જવાનું છે થોડી વાર, કારણ કે કાલે લગ્ન છે એટલા માટે બધી વસ્તી ભેગી કરી છે. તો જઈશું, થોડી વાર બેસીશું અને પછી જવાનું છે નોકરી. તો ચલો ફટાફટ જમી લઈએ. લડો પેટનો ખાડો પૂર્વ
એટલે બેટા, હમણાં હુકડી ખાધી હતી કે મને તો કોઈ ભૂખ જેવું નથી ભાઈ.
જે ખાવા એ થોડું. તો ગાઈસ ચલો ફટાફટ જમી લેવાનું છે સરસ મજાનું. બાબુ આવશે એટલે બાબુ બેસી જશે ને આપણે બેસી જઈએ. જોરદાર મસ્ત મજાના ડુંગળી બટાકા બનાવી દીધા છે. વાહ વાહ વાહ, વે વાહ રોટલી. ચલો ફટાફટ જમી લઈએ. તો ગાઈઝ આવી ગયા છે વસ્તીના બધા માણસો ભેગા કર્યા છે ત્યાં હતા. વસ્તીની બધી ચર્ચા થઈ અને ચર્ચા થઈને એવી વાત કરી કે ભાઈ કાલે હોજ વસ્તીને જમવાનું અને દિવસે પણ જમવાનું, બે ટાઈમ જમવાનું અને વસ્તીના બધા માણસો હાજર રહે એવા માટે બધા ભેગા કર્યા હતા. અને હું પણ આવી ગયો છું અને વસ્તીના માણસો બધા ભેગા થઈ ગયા છે. ચલો વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો.